આજે balvatika ના ભૂલકાઓને અંકની game રમવાની છે. તો ચાલો બાળકો, તમે તૈયાર છો? game રમવી ગમે? સરસ, વેરી ગુડ, શાબાશ. તો ચાલો તમે બધા ગુલાબ કરો, કમળ કરો, પતંગિયું કરો, તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો તો તૈયાર છો ને? ચાલો, બંને પાસે ચોક છે ને? ચાલો આ બોર્ડ બાજુ ફરી જાઓ. ચાલો સ્ટાર્ટ કરો. સરસ, વેરી ગુડ. તિથિ બેને પહેલાં કરી નાખ્યું છે અને સાચું કર્યું છે, અને આ બેને સાચું કર્યું છે પણ થોડોક સેકન્ડમાં થોડોક ફેર પડ્યો છે. તો તિથિબેનને આપણે શું કરશું? વિજેતા કરશું. શું? હા, અને બંનેની સરસ મજાની તાલી પાડી દેશું. ચાલો તાલી પાડો બધા. સરસ, શાબાશ. તો મજા આવી ને બેન રમવાની game? હા, તો આવી આપણે બીજી અલગ અલગ game રમશું. સરસ, વેરી ગુડ, શાબાશ.